હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? તો સ્વાગત છે મારો નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ને ભાઈ આપણે વ્લોગ અપલોડ કરી દીધો છે ને ભાઈ હવે ડેલી છે ને ભાઈ આપણો વ્લોગ આઠ વાગે આવી જશે ભાઈ. કેમ કે હવે આપણે રાતે વ્લોગ અપલોડ કરતા હતા ને એની જગ્યાએ ભાઈ હવે ડેલી આપણે આઠ વાગે વ્લોગ અપલોડ કરવાનો છે ભાઈ. તો સવારે આઠ વાગે ભાઈ આપણો વ્લોગ આવી જશે ને ભાઈ બધા મિત્રો સવારે આઠ વાગે જોઈ આવજો. હા તો મિત્રો આપણે આવી ગયા હતા વાડીએ ને વાડીએથી પાછા ઘર બાજુ જ આવી છીએ, કેમ કે આપણે જરાક છે ને ભાઈ દવા લેવા જવાનું છે ભાઈ શેરડીમાં. હા, શેરડીની ફૂટરાની દવા લેવા જવાનું છે. તો આપણે જઈએ છીએ હવે ઘેરે ને ભાઈ ઘેરેથી પછી નીકળીએ દવા લેવા. ને ભાઈ જોઈએ હવે કેમ થાય. આપણે ઓલું ફાર્મ હાઉસ બનાવ્યું ને ભાઈ, ત્યાં એ ફાર્મ હાઉસનો આપણે કાલે વ્લોગ મૂક્યો, એ જગ્યાએ આપણે ત્યાં દવા મારવાની છે. સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. આજે લગભગ છે ને આપણે કાલે માંડવી ગયા હતા, લગભગ આજે તે છે ને ભાઈ જવાનું છે ભાઈ, આપણે લગભગ કામરે જવાનું થશે. સારું હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો તો તમને ખબર પડી જ જશે થંબનેલ જોઈને કે ક્યાં ગયા હતા એમ. સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો ભાઈ. તો ભાઈ આપણે આ દવા લઈને આવી ગયા છીએ ને ભાઈ આ ખેતરમાં છાંટવાની છે અને ભાઈ દવા મારવાવાળા આવે છે. તો ભાઈ તમારે જો શેરડી બનાવી ને ભાઈ તો એમાં ફૂટારો સારોમાં ફૂટારો સારો જોવે ને તો ભાઈ જોવો આટલી દવા છે. સ્ક્રીનશોટ લઈ લેજો ભાઈ. તમારે જો ખેતી કરતા હોય ને ભાઈ શેરડીની, તમે આ દવા મારો ને તો ભાઈ શેરડી તમારે એક નંબર રિઝલ્ટ આવે ભાઈ આ દવાથી. તમે ખાલી એકવાર ટ્રાય કરી જુઓ કેમ થાય એમ. ખાલી આ દવા એકવાર ટ્રાય કરી જોજો, મસ્ત રિઝલ્ટ આવે. અને ભાઈ આપણી પાસે છે ને એક જૂની દવા પડી ને એ હું તમને બતાવું, એનું એક નંબર રિઝલ્ટ છે ભાઈ. જો ભાઈ આ દવાનો સેટ બનાવીને તમે મારો ને શેરડીમાં કપાઈ જાય પછી, તો ભાઈ આ દવાનું રિઝલ્ટ એક નંબર આવે ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. આપણે ભાઈ આ દવા યુઝ કરી છે એટલે આપણને ખબર છે. ભાઈ આ દવા તમે ખાલી એકવાર યુઝ કરો અને ભાઈ શેરડી કપાઈ જાય ને પછી લાંબ રાખવાનું હોય ને તમારે, તો ભાઈ આ દવા એકવાર ટ્રાય કરો, એક નંબર રિઝલ્ટ આવે ભાઈ. જોજો તમે આમાં દવા મારવી છે આજે આપણને, પછી હું તમને બતાવું આ બે ત્રણ દિવસ પછી આનું રિઝલ્ટ બતાવું તમને કેવું રિઝલ્ટ આવ્યું. જો જો ભાઈ આ બે મિત્રો બે આવ્યા છે દવા મારવાના ભાઈ, હું તમને છે ને બે ત્રણ દિવસ પછી કમ્પ્લીટ એનું રિઝલ્ટ બતાવું. જો તમે અત્યારે અત્યારે જોઈ લેજો, અત્યારે આવી શેરડી છે ને પછી બે ત્રણ દિવસ પછી જોજો ભાઈ કમ્પ્લીટ થઈ જશે ને ભાઈ. આકાશભાઈ ટ્રેક્ટર રાખે છે, જો હમણાં આ બાજુ આવે એટલે તમને મળાવું. ને પછી એવું લાગે તો આપણે એકાદ બે રાઉન્ડ મારવી ટ્રેક્ટરના. ને પછી લગભગ આપણે જવાનું છે રેતી લેવા જવાનું છે, પણ હજી કન્ફર્મ નથી. રેતી લેવા આપણે ઓલું જે બનાવી છે ને ફાર્મ, એના માટે રેતી લેવા જવાનું છે. પણ આપણે જ્યાં ફોન કર્યો છે તો હજી કાંઈ નક્કી નથી ચાલુ છે કે બંધ છે. એ ભાઈનો ફોન આવે તો આપણે જવાનું થશે. સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો આપણે લેવા જવાનું થશે ને તો તમને બતાવીશ રેતીનો સ્ટોક.
હાલો તો ભાઈ ફાઇનલી હવે આપણે ઘેરે આવી ગયા ને ત્યાં ટ્રેક્ટર રાખતા ત્યાં બધું કામ પૂરું થઈ ગયું. અને ભાઈ હવે આપણે છે ને જવાનું છે રેતી લેવા, ને થોડીક વાર છે, એ ભાઈનો ફોન આવે એટલે આપણે નીકળીએ. અને ભાઈ છે ને આપણે એક મહિનાની અંદર કમ્પ્લીટ કરી નાખવાનું છે ભાઈ ફાર્મ હાઉસનું કામ, કેમ કે આપણે છે ને જરાક સરકારીવાળું છે, આપણે ફોર્મ ભર્યું છે એટલે સરકારી સહાય મળે, કાંઈક સબસિડી મળે, એમાં આપણે ફોર્મ ભરેલું છે એટલે એમાંથી આપણને મળે છે હવે ફાર્મ હાઉસ કાંઈક એક એકાદ લાખની આજુબાજુમાં આપણને મળશે. ને ભાઈ બીજા આપણે ઘરના ઉમેરવાના એવું છે ભાઈ, એ ફોર્મ ભર્યું હતું આપણે, એટલે ભાઈ આપણને એમાંથી થોડા ઘણા પૈસા મળશે ને બીજા આપણે ઉમેરવાના, એવી રીતે કાંઈક છે ભાઈ. એટલે આપણે છે ને એક મહિનાની અંદર આપણે કામ કમ્પ્લીટ કરી નાખવાનું છે ને બધા ડોક્યુમેન્ટ જમા કરવાના છે તો આપણને પૈસા મળશે, જમા નહીં કરે તો પૈસા નહીં મળે. એટલા માટે આપણે એક મહિનામાં કમ્પ્લીટ કરી નાખવાનું છે કામ. ને આપણે ફટાફટ હવે છે ને રેતી કપચી બધું લઈ આવીને ભાઈ કામ સ્ટાર્ટ કરી દેવી. કેમ જો ફાઇનલી હવે છે ને આપણે રેતી ભરવા આવ્યા છે, ત્યાં પગી ગયા ને ભાઈ. તો અહીંયા આપણે રેતી ભરવા આવ્યા હતા, સ્ટોક જો ભાઈ. અને અત્યારે આપણું ટ્રેક્ટર છે ને ભાઈ પડ્યું છે અહીંયા, ખાલી બારદાન કરવા મૂક્યું છે. સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી છે ભાઈ.
ચાર ચારસો એસી,
કેટલો વજન આવ્યો ક્યાં છે બતાવે?
ચાર ચારસો એસી,
હા અહીંયા જોઈને
ચાર ચારસો એસી.
આમાં નથી દેખાતો ભાઈ. રેતીનો સ્ટોક જોવો ને આમે જોવો જે રેતી આવે છે અહીંયા, કેવું બધું મિક્સ રેતી ન હોય, બધી આપણે કમ્પ્લીટ દળાઈને જ આવે તો કમ્પ્લીટ જ હોય રેતી. તો આમાં મોટી રેતી નાની રેતી એવું કાંઈ ન હોય, કમ્પ્લીટ જ હોય જો ભાઈ. અને ઓલું લોડર છે એનાથી આગળ ભરી દે એમ. અને આમે જો દળાઈને આવે છે, જો તમને બતાવું, જો દળાઈને રેતી આવે જ છે જો દેખાય. એ જે તાજી છે ઓલા મશીનમાં જાય, એમાંથી પછી આ બધું મોટી રેતી હોય ને એ બધી નાની થઈ જાય. જો ફરવા આવ્યો ને ભાઈ પોપટ થઈ ગયો ને આ પંચર પડી ગયો ને હવે આકાશભાઈ જેક મારતા હે. શું કે આકાશભાઈ?
અલા ભાઈ, તું જોયું તે કે કીધું નહીં આ છે કે પંચર તું જ પાડેલું છે.
ભાઈ જરાક પંચર બનાવવું પડશે હવે. ભાઈ રેતી ભરેલી જ છે જો અંદર, અડધી અડધી ખાલી કરીને આવ્યો. હવે આ પંચર પડી ગયું એટલે હવે આકાશભાઈ જેક મારી દે પેલા. આવું કામ છે ભાઈ, ઉતાવળ કામ કરવા જાય ને એટલે આવું થાય ભાઈ.
અલા ભાઈ, તું હે જોયું તે કીધું નહીં તું.
એટલે આવું થાય એટલે ઉતાવળ કામ નહીં કરવાનું ભાઈ, ધીમે ધીમે કરવાનું. એટલે આજથી ખબર પડી ગઈ આપણને, બરોબર ને આકાશભાઈ?
હા,
ઉતાવળ કરવામાં આવું થાય ને.
ઉતાવળ નહીં કરે.
હા ભાઈ, રેતી લેવા જતા ત્યાં કઈ ભેગું છું નહીં ને ભાઈ. હવે છે ને આપણે ઉશ્કેર આવી ગયા ભાઈ, ચા પી નાખી થોડી. શું કેવું ભાઈ, ચા પી નાખી?
ચા પીવા છેલા ભાઈ.
હાલો તો ભાઈ ચા પી નાખી, પછી આપણે નીકળીએ હવે પાછા. ફાઇનલી ચા વા પીને કમ્પ્લીટ થઈ જાય ને ભાઈ. ઓલા ભાઈ વાય હાલા છે. હાલો હાલો તો હવે ઘર બાજુ નીકળવી, કેમ કે ઘણું મોડું થઈ ગયું ને ભાઈ. રેતી લેવા જશે ને રેતી તો કઈ મળી નહીં. હારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. ને ભાઈ જો ટ્રેક્ટર અહીંયા પડ્યું ને ભાઈ, આપણે કયું ટાયર ખબર? આ બાજુનું લગભગ ટાયર છે. હા જો આ ટાયર દેખાય, આમાં બોલ જ ન ફિટ થતા ભાઈ, બધા નવા બોલ નાખવા પડશે. સારું હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો ને આપણે નીકળીએ ઘર બાજુ. તો મિત્રો હવે આપણે આવી જાય ઘેરે ને ભાઈ, નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ભાઈ. આખો દી કંટાળી ગયા ભાઈ, કાંઈ મેળ આવ્યો નહીં રેતીનો. ને ભાઈ હમણાં બે દિવસથી છે ને ભાઈ આપણું કામ છે ને બધું ગુસવાઈ જાય છે ભાઈ, બધું આ આટીએ છે. કાલ ભાઈ માંડવી ગયા તો ન્યાય તેનો મેળ આવ્યો ને ભાઈ બધું આવું થાય ભાઈ. કાલ ટાયર લેવા ગયા તો ન્યાય તે કાંઈ ભેગું ન થયું ને ભાઈ આજ રેતી લેવા ગયા તો ભાઈ લારીમાં પંચર પડી ગયું ને ભાઈ કાંઈ ટાયર હરખું કાંઈ ફિટ થયું નહીં ને બે ત્રણ બોલ ફિટ થયા, બે ત્રણ બોલે કાંઈ મેળ ન આવે, કેમ કે લાવવાનું તો ઘણું આગું, પાંચ દસ કિલોમીટર જેટલું લાવવાનું હતું એટલે કાંઈ ભેગું ન થયું. સારું ચાલો તો મિત્રો મળીશું કાલે નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ભાઈ આજે છે ને થોડુંક ઠંડી પડે છે વધારે. સારું હાલો તો લગભગ સવારે આપણે દોડવા જવાનું છે. સારું હાલો તો સુઈ જઈએ ને ભાઈ અત્યારે થોડુંક એડિટિંગ બાકી છે તો એડિટિંગ કરી નાખીને ભાઈ એક રીલનું એડિટિંગ બાકી છે તો એ રીલ એડિટ કરી નાખી. સારું હાલો તો મળીશું કાલે નવા વ્લોગમાં નવા વિડીયોમાં. Bye bye. Subscribe કરતા જજો પાછા.